જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસર મસ્ત ઝાકરવાળું હોવાર, ફૂલ ઝાકર એવી છે ને આપણા અટાણના વરમાં એટલી ગરમી થઈ છે ને, ગરમી થઈ ને પછી મોઢું થયું બધું હાવ આ હે ને વાહિંદા ને આ બધું વારી લો ને એટલે મને ફૂલ ગરમી ચડી જાય. આ ઘરનું બધું કામ થઈ ગયું, માલનું બધું કામ થઈ ગયું, એક ભાણા વિસરવાનું બાકી છે. અને આ બધા ડૂસો ખાય છે, દોવાઈ ગયા ને ખાણ બાણ બધું થઈ ગયું, ડૂસો ખવાઈ ગયો એટલો એટલો છે, થોડો થોડો. જતા જતા તું મને મારવા આવે તો તારું કોઈ હે ને ભલું નહીં કરે, મતલબ કોઈ હગું નહીં થાય તારું. આરતી ઉતરી જાય નોખી. આપણી ગાને આજ સાંધો કંઈ કરવો હે. આજ ખેં ને આમ જરીક એટલું કર્યું હે હજી, પણ હજી આમ મને ભીસેડવા મને નથી દેતી, વાસળીને ધાવવા દે છે, દબાવીને એટલે દુખે છે એને. એ બધા ડૂસો ખાઈ લઈએ તો આપણે ફટાફટ થોડું ખીરા લઈએ, પાછું આપણે જવું હે સપ્તાહમાં, જો મેળ આવે તો આપણે આ લઈ જાય તો. અને એ ગયા હે ગામમાં, આવે એટલે ઉલારો કાઢે અને આપણે હિરાવીને ભાણા વિસરી લઈએ. હાલો હાલો, મોહી ક્યાં?
એ હા ટમકડા, હા, ઉડી જાઓ બાપ, ઉડી જાઓ, ઉડી જાઓ. માળિયા તરફથી અગિયારસો રૂપિયા. કારાવડ ગામ અને કનારા મયુરભાઈ ગોવિંદભાઈ તરફથી એકવીસો રૂપિયા. જોગરા ગામ અને હર્ષિભાઈ રામદેવભાઈ
આય ઓલ્યું નહીં હો તો ઈ ગયા જોતા.
ભાઈ રામદેવભાઈ જોગરા અગિયારસો રૂપિયા. ભોગા ચોખંડા ગામ અને રોમનભાઈ કરશનભાઈ કંદરિયા તરફથી એક હજાર રૂપિયા.
આ જાત્રા અવારે જ પડી ગઈ.
ચૂર ગામ અને દેવભાઈ નારાયણભાઈ લગરિયા તરફથી પચીસો રૂપિયા.
હાથમ દી મારે દીકરી હતી રહી ગઈ.
ચૂર ગામ અને લાડુભાઈ તુલસીભાઈ લગરિયા તરફથી અગિયારસો રૂપિયા.
એક જ ભાઈ છે,
ચૂર ગામ અને નથુભાઈ અર્જુનભાઈ બેડિયાવરિયા તરફથી પંદરસો રૂપિયા. ચૂર ગામ અને દેવકભાઈ ટીટાભાઈ બેડિયાવરિયા તરફથી પાંચસો રૂપિયા.
એક જ વહુ. આ ખબર નહીં મેં એના બેસો
ચૂર ગામ અને નારાયણભાઈ ટીટાભાઈ બેડિયા ગુજરાત તરફથી પંદરસો રૂપિયા. ચૂર ગામ અને વચ્છીભાઈ અરદાસભાઈ બેડિયાવરિયા તરફથી પાંચસો રૂપિયા. ચોખંડા ગામ અને ભીમાભાઈ અર્જુનભાઈ કરંગિયા તરફથી અગિયારસો રૂપિયા. સણોસરી ગામ અને અમીરભાઈ ભીમસીભાઈ ડાંગર તરફથી બસો ને એકાવન રૂપિયા. ચોખંડા ગામ અને નારાયણભાઈ મારકીભાઈ બાપુ તરફથી અગિયારસો રૂપિયા.
ઈ આ મયુરી દાદા છે ને ઈ મારા મામા પહોરાય તે મેં આ બેન કીધું તમે સંભાળી કે મળ્યા
ચોખંડા ગામ અને પૂનાભાઈ રાણાભાઈ બાપુ તરફથી અગિયારસો રૂપિયા. હવેલી ગામ અને ખીમાભાઈ ભીખાભાઈ કોટા તરફથી એક હજાર રૂપિયા. છેડાખાઈ ગામ અને માલદેવભાઈ માલદેવ મારખીભાઈ માલદેવભાઈ જોગલ તરફથી અગિયારસો રૂપિયા.
પણ નંદાણીયા મયુરી બેન
સુતારિયા ગામ.
હે હવે અટાણે પાછા અને પછી જો કે આપણે અઢી વાગે પાયા હતા, હવે અટાણે બધાને પાઈ દઈ અને પછી ખીલા ફેરવી નાખીને પછી વાહી ડકા નાખી આવી જાય હેરની. તો બધું કામ આપણે એકલાઈથી કરવાનું છે, તો ફટાફટ વર્ગી જાય. હાલ દવાઈ ગયા હે, ખાણ દેવાઈ ગયું હે, ડુસાની ભારી ભરવા જઈ હોય ને આપણે આજ છે ને બીનના માં એને આના ફૂઈ થાય તો હવે એનો ખાવાનું આપણે બનાવવાનું છે. તો એ ગયા હે દૂધ ભરવાને શ્રીખંડ લેવા. હાલો કોઈને શ્રીખંડ ખાવું હોય તો પહેલાં જ કહી દઉં. અને આપણે એને તો માલને નાખી દઈ, પછી શાક ને પૂરી ને શ્રીખંડ ને એવું બધું બનાવવાનું હોય તો બનાવી લઈ. શ્રીખંડ તો તૈયાર આવશે, પણ પૂરી ને શાક ને એવું બધું તો આપણે બનાવવું જોઈએ. ફટાફટ બનાવી લઈ ખાવાનું, મજા આવશે બધાને. તમે જોજો, તમને બધાને બહુ મજા આવશે. ઉલારો નીકળે છે, આમ બધાય ખાઈ લીધું શ્રીખંડ ને પૂરી ને શાક ને મજા આવી ગઈ ખાવાની. તો આપણે એ બધે વ્યારું પાણી કરી લીધા. આપણે આજના વ્લોગનો એ ડાન્સ કરી. જો મારો વિડીયો છે તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.